હા ના આયા તા છોકરા ચા પીવા અને બે છોકરાને આવી ગઈ શરમ. અને ઓહો, સૂરજ દાદા થતા આવે થોડા થોડા ગરમ. તો આવડે પણ નાસ્તો કરવા બેસી જાય. નાસ્તામાં તો ચા ને ખારી. આ છોકરાને બેગ પડતી હતી ઘણી ભારે.
મહારાજ જય શ્રી રામ.
ये भगवान क्या जुल्म है।
ટક ટક થઈને આપણે ઉપડી જાય બજાર બાજુ, કારણ કે બધા કીધું થોડું કામ હતું. મારી બાઈકની કીકને ઉપડી જાય બધા બજારમાં આવી જાય. તો આ છે માર્કેટ. માર્કેટમાં થોડું કામ હતું એટલે પટાઈ નો છું. પછી આવી જાય પાછો ઢાબે કામ ચાલુ હતું અહીંયા, તો ટોલો તો પાછળ પડ્યો છે ને ઉતરેલો. તો મજૂરી કીધું થોડોક ચા પાઈ નાખો તણવા જાય એટલે ચા પાઈ ના બેઠા હતા. એટલે ભાઈ ઓહો, થાળમાં જોયું તો આ તો લીલી લીલી શાકભાજી પડી હતી, જો ફુલાવાના, બટાકા, ટમાટા ને બીજા. એટલે આજ તો ભાઈ હોદે જલસા પડવાના છે ખાવામાં હો, જોઈ લેજો.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
હોદે હોદે બેઠા હતા, આ છોકરા બધા ભેગા જ. અમે મેટર શીખશું પછી એટલે એમ પૂછ્યું એટલે ના, આ તો વાલી આયા એટલે છોકરાનો. આ બાજુ મમરા ખાતા છોકરા કોમ્પિટિશન હેડતી હતી, આ બાજુ કબડ્ડીની ધમાલ હેડતી હતી. ભાઈ છોકરો વાત એ ઉપર જાય એટલે ઉપર ગરમા ગરમ ભાખરી શેકાતી હતી અને આ બાજુ એટલે છોકરો પતંગ ચડાવતો હતો. હોદનો ટાઈમ છે એટલે હોદે બેઠા, મારી બેટી લાઈટ થતી રહી. હવે બીજા બ્લોગ કાલે જોવા મને ફોલો કરજો.